દેશના અલગ અલગ રાજ્યોમાં ગુનાઓ આચરતી આંતરરાજ્ય ઈરાની ગેંગના સરદારને crime બ્રાન્ચે સુરતમાંથી ઝડપી પાડવા સફળતા મેળવી છે. surat crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓને અને વિવિધ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા મેદાનમાં હતી, ત્યારે surat crime બ્રાન્ચની ચેઇન સ્કોડની ટીમે બાતમીના આધારે આંતરરાજ્ય ગુનાખોરીને અંજામ આપનાર કુખ્યાત ઈરાની ગેંગના મુખ્ય એવા મધ્યપ્રદેશ ભોપાલના આબિદ અલી રાજુ રહેમાન ડકૈત અસલમ અલી ઈરાનીને surat આવતા જ ઝડપી પાડ્યો હતો. ટોળકી મોડસ ઓપરેન્ડી દ્વારા અનેક ગુનાઓને અંજામ આપતી હતી. ચેઇન સ્નેચિંગ, ઠગાઈ, નકલી પોલીસ અધિકારી સહિત અનેક ગુનાઓ આ ઈરાની ગેંગ દ્વારા કરાતા હોવાનું સામે આવ્યું છે.
અ, surat crime બ્રાન્ચ દ્વારા ઓર્ગેનાઇઝ crime હેઠળ અલગ અલગ જે ઓર્ગેનાઇઝ crime હોય અને અલગ અલગ રાજ્યોની ટી ગુનેગારો અહીંયા આવી સુરતમાં કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે મધ્યપ્રદેશના ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની, જે ઈરાની ડેરા નામના પ્રખ્યાત વિસ્તારના ત્યાંનો મુખ્ય સૂત્રધાર અને ગેંગ લીડર છે, એ સુરતમાં આવ્યો છે. એ બાતમી આધારે એમની ટીમે એને ગઈકાલે દબોચી લેવામાં આવ્યો છે અને જ્યારે આને પકડવામાં આવ્યો પછી ઘણા બધા રહસ્યો એમાંથી ખુલવા પામ્યા છે. રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકેતના નામથી પણ ત્યાં ભોપાલમાં પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ આચર્યા. બે હજાર ચૌદ તેર ચૌદથી ત્યાં તેર ચૌદ વર્ષથી એ ઈરાની ડેરા અમનનગર સોસાયટી છે ત્યાં રહે છે અને અલગ અલગ છ ગેંગનો મુખ્ય સૂત્રધાર, ગેંગ લીડર છે એ અને એનો ભાઈ જાકીર અલી એક વૈભવી જીવન જીવવાવાળા છે. ખૂબ પૈસા ટકે સુખી માણસ છે. લક્ઝરિયસ કારો, લક્ઝરિયસ બાઇકો, ઘોડા વગેરે રાખે છે. જ્યારે અલગ અલગ આમની ગેંગો કામ કરતી હોય ચીટિંગની, કે કોઈ ડુપ્લિકેટ સીબીઆઈ ઓફિસર બનીને કરે અથવા પોલીસ ઓફિસર બનીને લોકોને વચ્ચે છેતર, વૃદ્ધોને મેજોરિટી ટાર્ગેટ કરતા હોય છે. એ સિવાય જમીનો ખાલી કરાવવાનું, વેપન સાથે પકડાવવાનું, પછી એ ઉપરાંત ધાર્મિક બાવા સાધુ બનીને એમની પાસેથી વેશ ધારણ કરી લોકોના ઘરેણાં લૂંટી લેવા, મોબાઈલ લૂંટી લેવા, આવા અલગ અલગ એમઓ હેઠળ આમની અલગ અલગ ગેંગો અલગ અલગ રાજ્યોમાં કામ કરે છે. અને આ તમામ ગેંગોનો મુખ્ય સૂત્રધાર કે ગેંગ લીડર કહેવાય એ રાજુ ઈરાની અને એનો ભાઈ જાકીર ઈરાની છે. આ બંને ભાઈઓ જે અલગ અલગ ટીમો જાય એમાં બે કે ત્રણ માણસો આ એમઓથી કામ કરશે, બીજા બે તરત ને તરત જ મુદ્દામાલ સગે વગે કરવા માટે ત્યાંથી નીકળી જશે અને એ ત્રીજાને પાસ કરશે. એવી રીતે ગેંગ જ્યારે પકડાશે ઓરિજિનલ તો પણ મુદ્દામાલ એમની પાસેથી ન મળે અને જ્યારે પોલીસ આ લોકોને પકડવા માટે જાય તેઓ બાળકો અને સ્ત્રીઓને આગળ કરી પોલીસ ઉપર હુમલો કરવાનું અને એના મુખ્ય સૂત્રધારો ત્યાંથી ફરાર થઈ જાય. રાજુ ઈરાની અગાઉ દસથી બાર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે છથી વધુ ગુનાઓમાં વોન્ટેડની માહિતી છે. હજી પૂછપરછ ચાલુ છે. એમના વિરુદ્ધ એમનું જે રાજુ ઈરાનીનું ચૌદ રાજ્યોમાં નેટવર્ક ફેલાયેલું છે, છથી વધુ રાજ્યોમાં વોન્ટેડ છે અને એક રાજ્યમાં ગુનો કરતા નામ ખુલે એટલે ત્યાંથી ભાગી બીજી જગ્યાએ જવાનું. લાસ્ટ ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ભોપાલ પોલીસ દ્વારા દોઢસોથી વધુ પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતા ત્યાં ચોત્રીસથી વધુ પુરુષો, દસથી વધુ મહિલાઓને પકડવામાં આવ્યા. ત્યારે પણ રાજુ ઈરાની ત્યાંથી છટકી જવામાં સફળ થયો હતો.
સ્ત્રીઓ હોય ને એણે પોલીસ ઉપર હુમલો <coughs> કર્યો હતો. અસંખ્ય બાઇકો પણ પોલીસે ત્યાંથી કબજે આમની પાસેથી લેવામાં આવ્યું હતું. આ ઉપરાંત એમને જ્યારે કોઈ પોલીસને ઇન્ફોર્મેશન એમની આપે છે તો એમના જ એક સાગરીત સાબિર અલીએ પોલીસને ઇન્ફોર્મેશન ત્યાંના એક માણસે આપી હતી, તો બંને ભાઈઓએ એમને ઘરમાં પૂરીને આખું ઘર સળગાવી દીધેલું. એ ગુનામાં પણ એ નાસ્તો ફરતો છે અને એના વિરુદ્ધ અસંખ્ય ગુનાઓ છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે એ પહેલાં જ surat પોલીસ દ્વારા, surat crime બ્રાન્ચ દ્વારા એને પકડી પાડવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.